નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું સિક્રેટ મસાલા સાથે શિમલા મરચાંનું ટેસ્ટી એવું શાક. જે લોકો શિમલા મરચાં નથી ખાતા એ પણ એકવાર સ્વાદ ચખ્યા બાદ ખાતા થઈ જશે. તો વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. શિમલા મરચાંનું સ્વાદિષ્ટ શાક બનાવવા માટે મેં અહીંયા 250 ગ્રામ કેપ્સિકમને સાફ પાણીથી ધોઈ લઈ લીધા છે. તો સૌથી પહેલાં આપણે શિમલા મરચાંને 4 ભાગમાં ડિવાઈડ કરી લઈએ. ત્યારબાદ આ રીતે સ્લાઇસ કરી લઈએ. એકદમ પાતળા પાતળા કેપ્સિકમને સમારવાના છે. તો બધા જ કેપ્સિકમને સમારી લીધા છે. હવે આપણે શાક બનાવી લઈએ. પેનમાં ઉમેરીશું 3 ટેબલ સ્પૂન તેલ. હવે તેલ ગરમ થાય એટલે તેમાં ઉમેરીશું 1 ટીસ્પૂન રાઈ અને હવે રાઈને ફૂટવા દઈએ. તો રાઈ ફૂટી ગઈ છે. હવે તેમાં ઉમેરીશું 1/4 ટીસ્પૂન હિંગ, સાથે 1 ટીસ્પૂન લીલા મરચાં આદુ લસણની પેસ્ટ, થોડા મીઠા લીમડાના પાન અને 2 ટમેટાં ઉમેરી ટમેટાને 1 મિનિટ સાંતળી લઈએ. તો અહીંયા મેં ટમેટાને ઝીણા સમારી લઈ લીધા છે. હવે તેમાં બાકીના મસાલા ઉમેરી દઈએ. અડધો ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, અડધો ટીસ્પૂન હળદર, 1/4 ટીસ્પૂન ગરમ મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી બધી જ સામગ્રીઓને એકવાર મિક્સ કરી દઈએ. હવે તેમાં શિમલા મરચાંને ઉમેરી દઈએ અને હવે મસાલા સાથે શિમલા મરચાંને એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. અને હવે ઢાંકણ ઢાંકી 3થી 4 મિનિટ સુધી થવા દઈએ. વચ્ચે વચ્ચે તમારે ચલાવતા રહેવાનું છે. હવે શાક કૂક થાય છે ત્યાં સુધી આપણે શાકને વધુ સ્વાદિષ્ટ બનાવતો ખાસ મસાલો તૈયાર કરી લઈએ. એના માટે જારમાં ઉમેરીશું 1/4 કપ ડેસિકેટેડ કોકોનટ, સાથે 1/4 કપ શેકેલા કાચા દાણા, 1/4 કપ ગાંઠિયા, 2 ટીસ્પૂન સફેદ તલ, અને થોડા મીઠા લીમડાના પાન ઉમેરી મસાલાને અધકચરો પીસી લઈએ. તો મસાલો તૈયાર છે. આ રીતે તમારા મસાલાને અધકચરો પીસી લેવાનો છે. હવે શાકને ચેક કરી લઈએ. તો શિમલા મરચાંને કૂક થતાં લગભગ 4 મિનિટ જેવી થઈ ગઈ છે. હવે તેને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો, શાક ખૂબ સારી રીતે કૂક થઈ ગયું છે. હવે આપણે જે મસાલો બનાવ્યો છે એને ઉમેરી દઈએ અને હવે મસાલાને એકદમ સારી રીતે મિક્સ કરી 1 મિનિટ કૂક કરી લઈએ. તો ખૂબ જ સ્વાદિષ્ટ શિમલા મરચાંનું શાક બનીને તૈયાર છે. હવે તેને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈએ. તો ખાવાની મજા પડે તેવું સ્વાદિષ્ટ શાક બન્યું છે. તમે આ શાકને ભાખરી, રોટલી, ચોખાના પૂડા સાથે સર્વ કરી શકો છો. તો તમને આ શિમલા મરચાંની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.